vadodara મહાનગરપાલિકાની ટીડીઓ દ્વારા ગેરકાયદેસર બાંધકામો સામે લાલ આંખ કરી. vadodara શહેરમાં અનેક વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોની સામે પાલિકા તંત્ર દ્વારા દબાણ દૂર કરવામાં આવતા હોય છે, ત્યારે આજરોજ તરસાલી સુસેન રોડ પર પાલિકા તંત્ર દ્વારા પીડા પટ્ટા મારવામાં આવ્યા, જેને લઈ દબાણ શાખાની ટીમ ત્યાં પહોંચતા સ્થાનિકો દ્વારા વિરોધ અને દબાણો દૂર કરવા માટે વિરોધ કરી રહ્યા છે. રોડને બે મીટર જેટલો મોટો કરવા માટે આવવા આવતા તમામ દબાણો દૂર કરવામાં આવ્યા, જેમાં સોસાયટી દ્વારા કરેલ દુકાનોના શેડ, દિવાલ, ઓટલા વગેરે દૂર કરતા સોસાયટીના રહીશોએ વિરોધ કર્યો હતો. દબાણ શાખાની ટીમને રાહ જોવી પડી રહી છે અને પાલિકા દબાણ શાખાની ટીમ અને પોલીસ તંત્ર જાણ કરતા પોલીસને સાથે રાખી દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
સુસેન સર્કલથી તરસાલી તરફ ચાલીસ મીટરની રોડ લાઈન ખુલ્લી કરવાની કામગીરી ચાલુ છે. હા, ગેરકાયદેસર બાંધકામ સોસાયટીનો જે ગેટ છે તેની બહાર આ લોકો વધારાના આવેલા છે, એમાં વિરોધ થઈ રહ્યો છે, પણ કામગીરી ચાલુ છે સમજાવટથી. સમય આ દબાણ તો ઘણું જૂનું લાગી રહ્યું છે. એક મીટર, દોઢ મીટરથી લઈને બે મીટર, અઢી મીટર સુધીનું દબાણ. આ સ્થાનિક સોસાયટીના રહીશોથી વિરોધ કરવામાં આવી રહ્યો છે.